પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. નવરાત્રિની આપ સૌને અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના વાલા સજ્જનો, સન્નારીઓ અને યુવાન સાથીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી છે. અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે. કેટલાક મિત્રોએ બે દિવસ પહેલાં મંત્રીઓની વાતો આવી રીતે બૂમ પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ વાયરલ થઈને ચાલ્યું પણ ખરું કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે. આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. કેટલું પ્રેશર ઊભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના પચાસ ટકા તમારે સભ્યો પરાણે બનાવવાના છે. ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા હવે કોઈ તૈયાર નથી. ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવે. આ આપણું ગુજરાત નહોતું. આપણું યુવાધન બરબાદ થશે. ભાજપને ધન સંગ્રહ કરવું છે, પૈસા લેવા છે, વોટ બેંક માટે ગુંડાઓને ખુલ્લી ખુલ્લી છૂટ આપવી છે. કરોડો કરોડો રૂપિયાનો, જે બે દિવસ પહેલાં એકસો વીસ કરોડ રૂપિયાનું કોકેન કચ્છમાંથી પકડાયું, ત્યારે આ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે ભ્રષ્ટાચાર એમને કરવો છે, પણ કોઈ ક્ષેત્ર છોડવું નથી. અસામાજિક તત્વોના લાભ લઈને એમને ખુલ્લો દોર મળે છે. પરિણામે રોજે રોજ જેની તમે કલ્પના ન કરી શકો, કોઈ પાંચ વર્ષની, કોઈ સાત વર્ષની ફૂલ જેવી દીકરી, એના પર ક્યારેય કોઈની નજર બગડી જ ના શકે, રાક્ષસની પણ, આવી દીકરીઓ પર બળાત્કાર થાય અને ક્યાંય ને ક્યાંય ભાજપની વિચારધારા નીકળે. દાહોદમાં જે બક્ષીપંચની દીકરી ઉપર બળાત્કાર થયો એ ભાજપની વિચારધારાનો પ્રચારક શિક્ષક હતો. ચાણસ્મા વિસ્તારમાં, મહેસાણા જિલ્લામાં જે એક નાની દીકરી પર, પુખ્તવયની થઈ પણ નહોતી, એના પર જે બળાત્કારો થયા એમાં યુવા ભાજપનો હોદ્દેદાર નીકળે, મહામંત્રી નીકળે, એનો ક્યાં લઈ જવા માંગીએ છીએ આપણે? બે દિવસ પહેલા એક આશ્રમ શાળામાં અનેક દીકરીઓ સાથે ગેરવર્તાવ, એની છેડતીનો કિસ્સો બહાર આવ્યો. કોણ જવાબદાર આના માટે? શું સરકારની ફરજ નથી કે આવી આશ્રમ શાળાઓ જ્યાં દીકરીઓ હોય ત્યાં નજર રાખવી જોઈએ? સુરેન્દ્રનગરમાં આપણા પાડોશમાં ગઈકાલે અમારા અમિતભાઈ ચાવડા જઈને આવ્યા. આવતીકાલે ગેનીબેન ઠાકોર પણ ત્યાં જવાના છે પરિવાર પાસે. નાની દીકરી ઠાકોર સમાજની, એને એની ઉપર અત્યાચાર થાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. અતિવૃષ્ટિમાં ખેડૂતો ખૂબ પરેશાન થયા છે. અમારા પાલભાઈ આંબલિયા આપને વારંવાર એની વિગતો આપતા રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ જે થઈ હતી એનો સર્વે થઈને પૈસા હજી સુધી એમને મળ્યા નથી. આ પૈસા એમને મળી જવા જોઈતા હતા. ખૂબ મોટા પાયે નુકસાન થયું હોય ત્યારે બે હેક્ટરને જ શા માટે ભાઈ? જેટલું નુકસાન એટલું વળતર. આજ સુધી ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં એ જ થતું હતું. પાકની બાબતમાં પણ કહે છે કે વૃક્ષોમાં કેટેગરી, આ વૃક્ષ હોય તો જ મળે વળતર, આ વૃક્ષ હોય તો નહીં. નાના મોટા વેપારીઓને નુકસાન, વળતર નહીં. માણસોના ઘર ઝૂંપડા તણાયા, કોઈ પૂરું વળતર નહીં. પશુધનનો નાશ થયો, કોઈ પૂરું વળતર નહીં. દરેક જગ્યાએ ભાજપનો ભ્રષ્ટાચાર. વર્ક ઓર્ડર લેવો હોય તો ટકાવારીના ચેક આપો, સીધા ભાજપમાં ચેક જમા થયા પછી વર્ક ઓર્ડર કામનો મળે. ઇલેક્ટોરલ બોન્ડે સાબિત કરી આપ્યું કે કઈ પ્રકારનું ચંદા દો ધંધા લો, આ પ્રકારનો ભ્રષ્ટાચાર ગુજરાતમાં વ્યાપક ચાલ્યો છે અને પરિણામે શું થાય છે? આપણો આ રાજકોટનો ડામર રોડ તમારા મિત્રોમાંથી કેટલાએ કેમેરાની આંખે બતાવ્યો. કરોડો રૂપિયાનો હમણાં બનેલો ડામર રોડ, એના સીધા પોપડા ઉખડી જાય, કોઈ જવાબદાર નહીં આના માટે. નવું બનેલું એરપોર્ટ તૂટે, કોઈ જવાબદાર નહીં આના માટે. અમદાવાદમાં ચુમ્માલીસ કરોડનો બનેલો બ્રિજ, એના તોડવાના એનાથી ડબલ પૈસા. આ ભ્રષ્ટાચાર પરાકાષ્ઠાએ છે, એના પરિણામો છે.
पिछले कुछ समय से gujarat में हमने अलग-अलग जिला Congress कमेटी के प्रमुख नेताओं के साथ चर्चा का एक सिलसिला शुरू किया और उसी के चलते हुए आज Rajkot में हम आए हैं। दुर्भाग्य से ये कहना पड़ता है कि gujarat से ही देश के प्रधानमंत्री आते हैं और जिस तरह से उन्होंने वादे पिछले दस बारह सालों में किए, वो वादों पर खरा उतरने का कहीं पर भी ईमानदारी से प्रयास उनकी तरफ से नहीं हुआ।
एक तरह से ये कहना होगा कि नरेंद्र मोदी जी ने झूठ बोलने में एक नया विश्व कीर्तिमान स्थापित किया है और अगर उन्हें कोई पारितोषिक देना चाहिए तो झूठ बोलने का पारितोषिक उन्हें देना पड़ेगा। नौजवानों के रोजगारों को लेकर, किसानों के एम एस पी को लेकर, किसानों की आमदनी दो हज़ार बाईस तक के दोगुनी करने के संदर्भ में, महिलाओं की सुरक्षा के संदर्भ में, महंगाई को कम करने के संदर्भ में और सभी को साथ लेकर मुल्क की तरक्की करने के बारे में जो विभिन्न प्रश्न उन्होंने, विभिन्न वादे उन्होंने जो समय समय पर किए, आज अगर उसे देखते हैं तो पता चलता है कि उस पर अमल करने का किसी भी तरह से प्रयास नहीं हुआ। हर सोलह मिनट पर किसी लड़की, किसी महिला का बलात्कार होता है। हर रोज भारत में छियासी महिलाओं के आबरू लूटने के प्रयास होते हैं। क्या ये सच नहीं है कि इतनी बड़ी तादाद में महिलाओं के ऊपर, छोटी बच्चियों के ऊपर बलात्कार होने के बावजूद उन्हें न्याय नहीं मिलता? महज छब्बीस परसेंट केसेस में सिर्फ दोषियों को सजा मिलती है, बाकी के छूट जाते हैं। इसका मायना क्या है? जब बंगाल के कोलकाता में लड़की पर बलात्कार हुआ तो उस पर अपना रोष, उस पर अपनी चिंता जाहिर की। ये सही था कि उसका संज्ञान सबसे ऊंचे पद पर बैठे हमारे महामहिम लेते और उन्होंने उस तरह का संज्ञान लिया। लेकिन मांडवी में, सुरेंद्रनगर में, दाहोद में तरह तरह की घटनाएं महिलाओं के उत्पीड़न की, महिलाओं के बलात्कार की, यहां तक के कि छोटी छोटी बच्चियों का बलात्कार यहां पर gujarat में होता है। क्या प्रधानमंत्री जी इसका संज्ञान नहीं लेंगे? क्या देश के गृह मंत्री इसका संज्ञान नहीं लेंगे? हम ये मानते हैं कि जब तक नरेंद्र मोदी जी, जब तक भारतीय जनता पार्टी, जब तक राष्ट्रीय स्वयंसेवक संघ के विचारधारा पर विश्वास करने वाले लोग केंद्र में सरकार चलाने का काम कर रहे हैं, तब तक भारत का संविधान ये सुरक्षित नहीं रह सकता। जब तक आज का हमारा भारतीय संविधान बना रहेगा तब तक भारत की एकता बनी रहेगी। Narendra Modi ji one nation one election की बात करते हैं, उनकी विचारधारा ही वन नेशन वन इलेक्शन के साथ में one nation one religion, one nation one culture, one nation वन लीडर, इस तरह से मैं नहीं समझता हूं कि संसदीय लोकतंत्र की व्यवस्था रह सकती है। भारत के संविधान में संसदीय लोकतंत्र, भारत के संविधान में समाजवाद, भारत के संविधान में धर्मनिरपेक्षता, भारत के संविधान में सामाजिक न्याय, भारत के संविधान में समता, ये तमाम चीजों का विरोध भारतीय जनता पार्टी और राष्ट्रीय स्वयंसेवक संघ करती है। हम उसका डटकर विरोध करते हैं। बैसाखियों पर आज नरेंद्र मोदी जी की सरकार है। दो हज़ार चौदह से दो हज़ार चौबीस तक मोदी सरकार थी। अब मोदी सरकार इस मुल्क में नहीं है। नरेंद्र मोदी जी जरूर मुल्क के प्रधानमंत्री है, लेकिन मोदी सरकार कहने का उनको भी अब किसी भी तरह से कोई हक नहीं रहा। बैसाखियों पर चलने वाली सरकार कब टूटेगी, कब गिरेगी, इसका कोई भरोसा नहीं है। इसलिए हम संगठन को पूरी तरह से चुस्त दुरुस्त करने के लिए निकले हैं। RahulGandhi जी ने ऐलान किया है कि अगला चुनाव यहां पर विधानसभा का, ये Congress का चुनाव होगा। लोगों को आ, के दिलों में Congress के प्रति विश्वास पैदा करने का एक आ, हमने प्रयास शुरू कर दिया है और मुझे उम्मीद है कि gujarat के लोग Congress के साथ खड़े रहेंगे।
મિત્રો, ગુજરાતમાં ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. અત્યારે તો એમ કહેવાય કે ડબલ એન્જિનની સરકાર છે. દેશના પ્રધાનમંત્રી શ્રી પણ ગુજરાતથી છે, દેશના ગૃહમંત્રી શ્રી પણ ગુજરાતથી છે, અને તેમ છતાં આજે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન પડી ભાગી છે. ભૂતકાળમાં આપણે એમ કહી શકતા કે આપણી બહેન દીકરીઓ અડધી રાત સુધી કોઈ પણ જાતના ડર ભય વગર હરીફરી શકે છે, આખી રાત ગરબામાં જઈ શકે છે. અને આજે પરિસ્થિતિ શું થઈ છે કે આ સરકારની ખોટી નીતિ રીતિને કારણે આજે ગુજરાતમાં દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે, પીવાય છે, પણ આજે ડ્રગ્સનું દૂષણ gujarat જાણે લેન્ડિંગ હબ બન્યું હોય, gujarat જાણે મેન્યુફેક્ચરિંગ હબ બન્યું હોય અને gujarat જાણે ટ્રેડિંગનું પણ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આપણે સૌએ જોયું કે ડ્રગ્સ સાથે જોડાયેલા જે પણ લોકો પકડાય છે એના ક્યાંક ને ક્યાંક કનેક્શન કમલમ સાથેના જોવા મળે છે. અને એની જ આડઅસરોથી આજે ગુજરાતમાં આપણી બહેન દીકરીઓ સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે આપણી બહેન દીકરી ઘરેથી ગરબા કરવા જાય, ઘરથી બહાર નીકળે તો સલામત ઘેર પાછી કે આવશે કે કેમ એની દરેક માતા પિતાને આજે ચિંતા છે. ધ્રાંગધ્રા તાલુકામાં જે પાંચ વર્ષની માસૂમ દીકરી પર પાશવી બળાત્કાર થયો એ પરિવારની મુલાકાતે ગયો હતો. સત્યાવીસ તારીખે બનાવ બન્યો છે.
ગામના લોકો દ્વારા એ જ દિવસે પોલીસને ગુનેગારને સોંપવામાં આવ્યો. ગઈકાલ સુધી હજુ સુધી એના એફએસએલના રિપોર્ટ નથી આવ્યા, મેડિકલ રિપોર્ટ આપવામાં નથી આવ્યા. દસ દિવસમાં ચાર્જશીટ કરીશું ને ફાંસીની સજા કરાવીશું એવી શેખી મારતા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી બધી જ જગ્યાએ ગરબાઓમાં જઈને ઉન્માદ ભર્યા ભાષણો કરે, પણ આ ધાંગધ્રાની દીકરીને બળાત્કારને આજે આટલો સમય થયો, હજુ સુધી ચાર્જશીટ પણ કરવામાં નથી આવી. પણ એક પછી એક પછી એક એવા બનાવો બને છે એ દાહોદમાં છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કારની વાત હોય, મહેસાણાની સગીરા પર બળાત્કારની વાત હોય, વડોદરામાં સગીરા પર ગેંગરેપની વાત હોય, એ અનગઢનો બનાવ હોય કે રાજકોટમાં જસદણ આટકોટમાં છાત્રાલયની દીકરીઓ પર બળાત્કારની વાત હોય, આ બધા જ કિસ્સામાં જે રીતે સરકારનો પ્રોએક્ટિવ રોલ રહેવો જોઈએ, જે રીતે પોલીસ પ્રશાસન અને સરકારનો ડર હોવો જોઈએ, એ દિવસે દિવસે રહ્યો નથી ને એના કારણે આજે બળાત્કારીઓ, ગુનેગારો બેફામ થયા છે. આજે મને જાણવા મળ્યું કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી રાજકોટમાં આવે છે. મારી તો એમને વિનંતી છે કે ગરબામાં જાઓ વાંધો નહીં, પણ આટલા દિવસોથી ગુજરાતમાં નાની નાની દીકરીઓ પર બળાત્કાર થાય છે, સગીરાઓ પર બળાત્કાર થાય છે, ગેંગરેપ થાય છે, હત્યા કરવામાં આવે છે. આટલા દિવસમાં તો તમારી ક્યારેય સંવેદના એ પરિવારો માટે, એ દીકરીઓ માટે નથી જાગી. જો આજે તમે રાજકોટ આવતા હોય તો જરા અહીંયા બાજુમાં સુરેન્દ્રનગર ધાંગધ્રામાં જે પાંચ વર્ષની માસૂમ ઠાકોર સમાજની એક દીકરી પર પાશવી બળાત્કાર થયો, એના પરિવારને મળો તો ખરા, એના પરિવાર પર શું આપવીતી ગુજરી છે સાંભળો તો ખરા, તમારું તંત્ર કેવી રીતે કામ કરે છે ત્યાં જઈને જુઓ તો ખરા, તો તમને ખ્યાલ આવશે કે ખાલી ભાષણો કરવાથી આ ગુજરાતની બેન દીકરીઓ સલામત નહીં રહી શકે. સવારે પાંચ વાગ્યા સુધી ગરબા કરજો એવા ઉન્માદ ભર્યા નિવેદનો કરવાથી બેન દીકરીઓ સલામત નહીં રહી શકે. આજે એક એક ગુજરાતી ઈચ્છે છે કે મારી બેન દીકરી સલામત રહે અને એની જવાબદારી જ્યારે તમને મત આપી સત્તા સોંપીને સોંપી હોય અને તેમ છતાં જવાબદારી નિભાવવામાં નિષ્ફળ સરકાર છે. અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીને પણ કહેવું છે, એ કલકત્તાનો બનાવ બને તો એના માટે ટ્વીટ થાય છે, નિવેદનો થાય છે, કોઈ બીજા મુદ્દા પર ધરણા પર જઈને બેસવામાં આવે છે, પણ આ ગુજરાતના બળાત્કાર થાય છે, માસૂમ દીકરીઓ પર જે અત્યાચાર થાય છે, હત્યા થાય છે, એના પર આટલા દિવસથી મૃદુ મુખ્યમંત્રી મૌની બાબા બનીને બેઠા છે. એમનો પણ એક શબ્દ પણ એક વાક્ય પણ આ માસૂમ દીકરીઓ માટે, સંવેદના માટે, એના ન્યાય માટે નથી આવ્યો, દુઃખદ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી Rajkot આવતા હોય તો મારી એમને વિનંતી છે કે એકવાર આ બળાત્કારથી પીડિત પરિવારની સાથે મુલાકાત કરો, એમની આપવીતી જાણો, તો ગુજરાતમાં સ્થિતિ કેવી છે એનો તમને ખાસ અંદાજ આવશે.